શહેર કોંગ્રેસ પ્રમુખની અધ્યક્ષતામાં જૂનાગઢમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી.
આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે હાલમાં જ નામદાર સુપ્રીમ કોર્ટે એક મોટું કૌભાંડ પકડ્યું છે, ઇલેક્ટોરલ બોન્ડ. ભારતની તમામ પાર્ટીઓને જે કુલ ઇલેક્ટોરલ બોન્ડ મળેલ એમાંથી એંસી ટકા માત્ર ભાજપ પાર્ટીને મળેલ. આ આંકડો છ હજાર કરોડ તો ઓન પેપર છે, પણ આનાથી પણ જો એસબીઆઈ સાચો આંકડો આપે તો આ આંકડો વધી શકે એમ છે. ચંદા દો ધંધા લોની નીતિ પ્રમાણે આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. એ ભ્રષ્ટાચારનો એક અધમ પ્રકાર કહી શકાય. બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી બત્રીસ ટકા દેશની કુલ જીડીપીમાં ખાનગી કંપનીઓનું રોકાણ હતું, પરંતુ બે હજાર ચૌદ પછી એક મેઘા ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપની છે, એક મહિના પહેલાં એના ઉપર રેડ પડે અને એક મહિના પછી જ સીધા ચૌદ હજાર ચૌદસો કરોડના બોન્ડ ખરીદવામાં આવે આ કંપની દ્વારા. એટલે સ્પષ્ટ સાબિત થાય છે કે આ કંપની પાસેથી બ્લેકમેલ કરી અને આ ફંડ એકત્ર કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પાર્ટી કોઈ ખાનગી કંપનીઓની વિરોધી નથી, પરંતુ ખાનગી કંપનીઓને બ્લેકમેલ કરી એને પ્રાઇવેટિઝમના નામે એરપોર્ટ આપી દેવામાં આવે, રેલવે સ્ટેશન આપી દેવામાં આવે, બદલામાં કરોડો રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડના નામે જે કરપ્શન લેવામાં આવે છે એનું કોંગ્રેસ પાર્ટી ખંડન કરે છે. કોંગ્રેસ પાર્ટી પર હમણાં જ IT દ્વારા રેડ પાડવામાં આવી. ખરેખર આ વ્હાઇટના જ પૈસા હતા, કોઈ પણ સ્વેચ્છાએ મળેલું આ દાન હતું. આનો આઈટીનો નિયમ એવો છે કે એને માનો કે થોડો ઘણો હિસાબ સ્પષ્ટ ન થાય તો એને દસ હજાર રૂપિયા સુધીનો દંડ થાય, પરંતુ ખાતા ફ્રીઝ કરી દેવા, એના ખાતા બંધ કરી દેવા, આવું કોંગ્રેસ જ્યારે શાસનમાં હતી ત્યારે પણ કોઈ પાર્ટી ઉપર આવી કિનાખોરી નથી કરી. કોંગ્રેસ પાર્ટીને આર્થિક ભાંગી નાખવા માટેનું જ આ એક ષડયંત્ર છે, લોકશાહીને આ હત્યા સમાન છે. કોંગ્રેસ પાર્ટી આનું પણ ખંડન કરે છે અને કોંગ્રેસ પાર્ટીની એક માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટની નિગરાની હેઠળ એક એસઆઈટીની રચના થાય અને જે પણ આ ઇલેક્ટોરલ બોન્ડના નામે જે છ હજાર કરોડથી પણ વધારે જે ભંડોળ પાર્ટીને, ભાજપ પાર્ટીને મળ્યું છે એની ન્યાયિક તપાસ થાય.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.